કુદરતી આફત આવે, પાણી ભરાય, પૂર આવે અને ત્યારબાદ મોંઘી દાટ લીધેલી ગાડીઓ અને જ્યારે પૂરમાં તણાય, જોકે વડોદરા, સુરત જેવા મહાનગરપાલિકાઓમાં વસ્તુ અલગ છે કે જે માનવ સર્જિત પૂર હતું અને પૂરની અંદર પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખની ગાડીઓ, બાઇકો, જે હવે બાઇકો પણ સવા લાખ સવા લાખ રૂપિયાના મળવા માંડ્યા છે, એ બધું જ ડૂબે તો બધાના મનમાં એક પ્રશ્ન થાય કે આનો વીમો મળે કે કેમ? તો એ જ ચર્ચા આજે કરવાની છે. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ ને આપ જોઈ રહ્યા છો gujarat first. આજની ચર્ચા છે કે જો પૂરમાં વાહન તણાય તો એનો વીમો મળે કે કેમ, અને ચર્ચા કરવા માટે આપણી સાથે છે રણછોડભાઈ ચાવડા, જે વીમા સલાહકાર છે. રણછોડભાઈ, વરસાદ પડે ને પૂર આવે હવે સામાન્ય થઈ ગયું છે, કારણ કે જે પ્રકારની ગતિવિધિઓ થઈ રહી છે બધામાં નથી પડવું આપણે, પણ બધાના મનમાં એક પ્રશ્ન થાય છે કે ગાડીઓ બોનેટ સુધીની ડૂબી જાય તો એમાં વીમો કેવી રીતે મળે?
એના માટે સૌથી પહેલાં તો આપણે એ સમજવાની જરૂર છે, નવા વાહન લેતા હોઈએ ત્યારે તો એ પ્રશ્ન ઊભો થતો નથી, કારણ કે એની અંદર તમારે થર્ડ પાર્ટી સિવાય પણ ફૂલ વીમો પણ મળતો હોય છે. પરંતુ જ્યારે જૂના એટલે જૂના વ્હીકલ હોય તો એની અંદર શું થતું હોય છે કે લોકો પાસે ખાલી થર્ડ પાર્ટી વીમો હોય છે, જે સરકારી નિયમ પ્રમાણે જે જરૂરી હોય છે એ જ હોય છે. તો એની અંદર તમને ત્યાં કોઈ પણ રક્ષણ મળતું નથી તમારા વાહનના નુકસાનની સામે. પણ જ્યારે તમારે પૂરો વીમો જોઈતો હોય તો એના માટે કોમ્પ્રેહેન્સિવ, જેને આપણે સાદી ભાષામાં ફૂલ વીમો પણ કહેતા હોય છે, તો એ તમારે હોવો જરૂરી છે.
જોઈતો હોય ફૂલ વીમો કહીએ, એટલે આ પૂરમાં ભરાય તો પછી એ કંપની જવાબદાર તો ખરી ને વીમો આપવા માટે?
હા, જ્યારે પણ તમારા વ્હીકલને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય છે ને જો તમારી પાસે કોમ્પ્રેહેન્સિવ એટલે ફૂલ વીમો છે તો એ એના માટે આપવા માટે જવાબદાર છે.
ફૂલ વીમો હોય
અને સાથે સાથે અમુક રાઇડર, જેને વધારાના લાભ પણ કહી શકાય, એ પણ હોવા જરૂરી છે.
એવા લાભ જો આપણે ગણાઈએ તો એ લેતી વખતે કંઈ ધ્યાન રાખવું જરૂરી છે? કારણ કે માનો કે મેં નવી ગાડી નથી લીધી, મેં સેકન્ડ હેન્ડ ગાડી લીધી અને હું સેકન્ડ ઓનર થયો, અથવા તો સેકન્ડ ઓનરની જગ્યાએ હું થર્ડ ઓનર છું, મેં બીજી નહીં ત્રીજી ત્રીજા માલિક પાસેથી ગાડી પરચેસ કરી, તો એવા કયા નિયમો ધ્યાનમાં રાખો કે આવી આપત્તિની અંદર મને જે ગાડી મેં લીધી છે, મેં જે ખર્ચો કર્યો છે, વીમાનું જે પ્રીમિયમ ભર્યું છે, એનું પૂરું વળતર મળવું જોઈએ?
તો એના માટે શું હોય છે કે જનરલી માર્કેટમાં અત્યારે જે ફૂલ વીમો હોય છે એની સાથે સાથે એડોન્સ વીમા કહી શકાય, જેની અંદર ઝીરો ડેપ્રિસિએશન, એને સાદી ભાષામાં લોકો bumper to bumper bumper વીમો કહે છે, તો એ હોવું જરૂરી છે.
Bumper to bumper
બીજું છે કન્ઝ્યુમેબલ, એટલે ગાડીમાં જ્યારે નાના મોટા કોઈ પણ નુકસાન થાય તો એક વસ્તુ રિપેર કરતી વખતે બીજી પણ કોઈ એક વધારાની ખર્ચો કરવો પડતો હોય તો એ પણ વસ્તુ કવર થઈ જાય, એ હોવું જરૂરી છે.
નુકસાન થાય,
જ્યારે તમારું વ્હીકલ પાણીની અંદર ફસાઈ જાય અને પાણી ઓછું થઈ જાય અને એના પછી તમારે જો કોઈ એન્જિનની અંદર કોઈ ખરાબી આવી જાય, એન્જિન લોક થઈ જાય તો ઘણા મોંઘા ખર્ચા થાય છે, તો એના માટે એન્જિન પ્રોટેક્શન હોવું જરૂરી છે.
ફસાઈ જાય, લોક થઈ જાય, થાય છે,
તો આ બધા એડોન્સ કહેવાય કે જે તમારે કોઈપણ વ્યક્તિએ વીમો જ્યારે લેતા હોય છે ત્યારે આ એડોન્સ હોવા મારા હિસાબે જરૂરી છે, ધ્યાન રાખવું જરૂરી છે.
જરૂરી અથવા તો એનું ધ્યાન રાખવું પહેલું જરૂર છે. ચોક્કસ. વીમો જ્યારે આપણે મતલબ વીમો તો લીધેલો છે, હવે જ્યારે એને ક્લેમ કરવાની વાત આવે તો ક્લેમ કરતી વખતે ગ્રાહકે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરી અને જે લૂપ ફોલ્સ છે એ લૂપ ફોલ્સ વીમો ક્લેમ કરતી વખતે ન રહી જાય અને પૂરા વીમાનો લાભ મળે?
તો એના માટે મારા હિસાબે સૌથી પહેલાં તો વ્યક્તિએ શું ધ્યાન રાખવાની જરૂર છે કે જે પણ જગ્યાએ તમારો એક્સિડન્ટ થયો છે, એ ચાહે આવી કુદરતી અકસ્માત હોય, પૂર હોય, વાવાઝોડું હોય, વરસાદ હોય અથવા તો ભૂકંપ છે, કોઈ પણ કુદરતી આપત્તિ હોય અથવા તો સામાન્ય પણ અકસ્માત હોય, તો શક્ય હોય ત્યાં સુધી સ્થળ ઉપરના ફોટોગ્રાફ્સ અને વિડીયો લેવી વ્યક્તિએ જરૂરી છે.
અકસ્માત હોય
તો કાલ ઉઠીને વીમા કંપની સાથે તમારે કોઈ પણ ડિસ્પ્યુટ ઊભો થાય તો એ વખતે તમે એને સાબિતી તરીકે રજૂઆત પણ કરી શકો.
ન થાય. એ ઘણી વખત રણછોડભાઈ એવું થતું હોય છે કે જે તે જગ્યા, માનો કે પૂરની જ આપણે વાત કરીએ છીએ, તો પૂરની અંદર જ્યાં ગાડી ફસાયેલી છે હવે ટો કરીને એને કદાચ એ ગેરેજે લઈ ગયા, બરાબર છે, તો પછી વીમા કંપની ફોટો પાડવા આવે તો એ વખતે કોઈ ડિસ્પ્યુટ ઊભો થાય ખરો કે ભાઈ તમે ગાડી જે તે સ્પોટ ઉપર કેમ ના રાખી, સ્પોટથી કેમ ખસાડી? કારણ કે ઘણી વખત આવું બનતું હોય છે કે જગ્યા ઉપરથી ગાડી ખસી ગઈ તો પછી વીમા કંપનીઓ છે એ ક્યાંક ને ક્યાંક પોતાના જે છટકબારીઓ છે એ રાખતી હોય છે.
જ્યારે આવી કોઈ અકસ્માત હોય, પૂરની પરિસ્થિતિમાં તો આવી પ્રશ્નો જલ્દી ઊભા થતા નથી, પણ જ્યારે કોઈ એક્સિડન્ટ હોય અને પોલીસ કેસનો કોઈ ફરિયાદી વખતનું હોય તો ત્યારે નિયમ એવો છે, જ્યાં સુધી પોલીસનું પંચનામું કે એ એમનું તપાસ પૂરી ના થાય ત્યાં સુધી તમારે ત્યાંથી વ્હીકલ લેવાની હોતું નથી, અને જેવું તમારું કામ પતી જાય એટલે પછી તમે એને જે તે ગેરેજ સુધી ખસેડી શકો છો.
આ બધી વાતમાં જો પૂરો વીમો લીધો હોય, ક્લેમ કરવા ક્લેમ કરીએ તો પૂરેપૂરી શક્યતા ખરી કે જેટલો ક્લેમ કરીએ, મતલબ જેટલો વીમો છે એટલો વીમો મળે?
ના, એવું પૂરેપૂરું તો ના કહી શકાય. એનું કારણ છે કે જ્યારે તમે આજે મેં એક વસ્તુ આજે લીધી છે અને હું એ બે વર્ષ પછી એને હું યુઝ કરું છું, વાપરું છું, તો એની કિંમત પણ ઓછી થવાની. તો સામે જ્યારે પણ તમે વીમો લો છો તો એની અંદર એક આઈડીવી કરીને શબ્દ લખેલો હોય છે, જેને સામાન્ય ભાષામાં કહું તો તમારી વાહનની કિંમત,
બરાબર. એટલે જેમ મારું વાહન જૂનું થશે એમ વીમાની જે ક્લેમ છે એ ઘટતી જશે.
એ રકમ પણ તમારી ઘટતી જશે અને એ લખેલી જ હોય છે એની અંદર કે તમારી વ્હીકલની શું કિંમત છે. તો એના પછી જ્યારે પણ તમારો ક્લેમ ચૂકવવાનો થાય ત્યારે એ કિંમત કરતાં થોડી ઘણી ઘસારાની રકમ વીમા કંપનીઓ બાદ કરી અને તમને રકમ ચૂકવતી હોય છે.
એટલે એ પણ વાત ધ્યાન રાખવી, માનો કે મેં બે હજાર ને સત્તરમાં ગાડી લીધી અને ચૌદની અંદર પૂર આવે છે, તો સત્તરને લગભગ પાંચ સાત વર્ષ જેટલો સમય જતો રહ્યો, તો ઘસારો છે વીમા કંપની કાપી લેવાની છે.
હા, એનું કારણ છે કે તમને જ્યારે વીમો લો છો ત્યારે જ વીમા કંપની લખીને આપે છે કે આ ગાડીની કિંમત શું છે, તો એ આપણે ધ્યાન રાખવું જરૂરી છે.
બરાબર. આ બાબતે કોઈ છટકબારી વીમા કંપની થકી, કારણ કે ગ્રાહક છે એ અપેક્ષા એવું રાખતો હોય છે કે મારી ગાડી છે તો મેં જે પણ પ્રીમિયમ ભરવું છે એનું વળતર મને, તો કોઈ છટકબારી એવી હોય કે જે ગ્રાહકોને ધ્યાનમાં આવી જાય ને એ છટકબારીમાંથી ગ્રાહક બચી શકે?
ના, આમાં કોઈ એવું છટકબારી તો ના કહી શકાય, પણ કેવી વસ્તુ હોય છે કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ છીએ ત્યારે એક એની મેન્યુઅલ પણ આવતી હોય છે. તો સેમ તમે જ્યારે વીમા કંપનીની પોલિસી લો છો તો વીમાનું પણ તમને એક નિયમો પણ બતાવવામાં આવે છે. તો એક ગ્રાહક તરીકે મારે એ નિયમો વાંચવા, જાણવા અને સમજવા પણ એટલા જ જરૂર જરૂરી છે.
એટલે આપણી જાગૃતિ જરૂરી છે.
તો જેથી કરીને જ્યારે પણ ક્લેમ ચૂકવવાનો આવે અથવા તો તમારે લેવાનો આવે તો ત્યારે તમને ખબર હોય કે આ વસ્તુમાં હું ક્લેમ કરી શકીશ કે નહીં કરી શકું.
બરાબર. એક શબ્દ વાપર્યો છે આપે અહીંયા I R D A I, A શબ્દનો મતલબ શું અને એનું શું ધ્યાન રાખવું જોઈએ?
આઈઆરડીએઆઈ એટલે ઇન્સ્યોરન્સની એક નિયમનકારી સંસ્થા છે. જેમ કે તમે બેંક લો તો એની અંદર આરબીઆઈ છે જે બધી બેંકોને રેગ્યુલેટ કરે છે. સ્ટોક માર્કેટ લો તો એને સેબી રેગ્યુલેટ કરે છે. એવી રીતે વીમાની જેટલી પણ ઇન્સ્યોરન્સ કંપનીઓ છે એને એક સંસ્થા રેગ્યુલેટ કરે છે, એનું નામ છે આઈઆરડીએઆઈ, કે જે આ વીમા કંપનીઓની બધી નિયમનકારી જે પણ સંસ્થા છે એનું નામ આઈઆરડીએ છે.
બરાબર, ચોક્કસ. હવે એક આખી પદ્ધતિ જાણવી છે કે પૂરની જ આપણે વાત કરીએ, પાણી ભરાયું, બોનેટ સુધી ગાડી પહોંચી ગઈ, રૂફ સુધી પહોંચી ગયું પાણી અને ટોટલ, જો કે સાબરકાંઠાના હમણાં એક વિડીયો પણ આવ્યો હતો, એક દંપતી છે બોન, આ પરિસ્થિતિને એમણે નવે નવી કાર લીધી, આ પરિસ્થિતિની અંદર એમને ક્લેમ કરવો છે તો સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ક્લેમ, મતલબ ઈમેલ કરવો, કંપનીને કઈ રીતે જાણ કરવી અને ક્લેમ કેટલા દિવસ સુધીમાં મળી શકે?
તો એની અંદર સૌથી પહેલાં તો જે તે આપણે ટોલ ફ્રી નંબર હોય છે, દરેક પોલિસીમાં વીમા કંપનીમાં ટોલ ફ્રી નંબર હોય છે. જો તમારી પાસે એ વખતે પોલિસી ના મળી હોય અથવા તો તમે કીધું કે પૂરમાં હોય, મારી પોલિસી અંદર ગાડીમાં પડી હોય, મને નથી મળી રહી, તો જે તે પહેલાં તો તમારે મેં કીધું એમ પહેલાં પણ તમને કે જ્યારે આવા કોઈ ડિસ્પ્યુટ થાય ત્યારે સ્થળ ઉપરના ફોટો અને વિડીયો એક જાગૃત વ્યક્તિ તરીકે લેવા જરૂરી છે, જેથી પાછળ કરીને કોઈ દિવસ તમને ક્લેમમાં લેવામાં તકલીફ ના પડે. છતાં પણ તમને એવું હોય તો તમે ત્યાં ગેરેજમાં લઈ જઈ શકો છો ગાડી. ગેરેજવાળાની જોડે તો દરેક કંપનીના ટોલ ફ્રી નંબર હોય છે, અને જ્યાં કેશલેસ હોય છે કે ત્યાં ગાડી મૂક્યા પછી તમારે એ લોકો જ તમારું ફોર્મ ફિલઅપ કરે છે અને બધી જ પ્રોસેસ એ લોકો પૂરી કરતા હોય છે. તો એ લોકો તમારા વતી ઇન્સ્યોરન્સ કંપનીને જાણ કરે છે કે આ ગાડીનું લોસ થયું છે. ત્યાંથી પછી માણસો આવીને ફોટાને પાડીને સર્વે કરીને તમને ક્લેમ ચૂકવણી કરે છે.
આવી બધી પરિસ્થિતિ ઊભી થતી હોય ત્યારે ગ્રાહકે કયો વીમો અથવા તો કયા પાર્ટ્સનો વીમો ખાસ લેવો જોઈએ? કારણ કે એન્જિન એ હૃદય કહેવાય વાહનનું, કોઈ પણ વાહનનું એ એન્જિન એ હૃદય છે. પછી અન્ય સ્પેર્સ પાર્ટ, જાણો કે અત્યારે લક્ઝુરિયસ કાર હોય કે વાહનોમાં પણ એલઈડી ડિસ્પ્લે આવવા માંડી છે, સ્ટાર્ટ અલગ પ્રકારના આવવા માંડ્યા છે, કઈ કઈ વસ્તુઓ છે કે જેનું વાહન ધારકો છે એ આ જે પાર્ટ હોય વાહનના એના ઇન્ક્લુડ અંદર વીમાની અંદર કરાવી શકે?
જનરલી સામાન્ય ભાષામાં વાત કહું તો લોકો અત્યારે થર્ડ પાર્ટી સિવાય તો વધુ વીમો પણ નથી લેતા હોતા.
લેતા એનું કારણ શું એ પણ જાણવું છે કે થર્ડ પાર્ટી પ્રીમિયમ ઓછું આવે એના માટે કે પછી ચાલશે ચાલશે પોલીસ ન પકડે એના માટે
પોલીસ ન પકડે એના માટે જ લોકો વીમો લેતા હોય છે. હકીકતે તમારે પોતાની સુરક્ષા માટે જ્યારે તમે સામેથી કોઈ વ્યક્તિને, મારી ભૂલ છે અને મેં કોઈ વ્યક્તિને નુકસાન પણ કર્યું છે, તો એ સુરક્ષા માટે મારે વીમો લેવો જરૂરી છે.
લેવાની જરૂર છે.
પણ ભારત છે તો એની અંદર આ બધી વસ્તુઓ લોકો પૈસા થોડું વધુ જુએ છે, તો આ વસ્તુઓ નથી લેતા. પણ જ્યારે તમે એક નવો વીમો લેતા હો તો મારા હિસાબે ઘણા બધા એવા બેનિફિટ્સ છે જેને bumper to bumper zero dep કહી શકાય. તો એ ક્યાં તમને ઉપયોગમાં આવે કે જ્યારે તમારું વ્હીકલની અંદર તમે બે વર્ષ પાંચ વર્ષ યુઝ કર્યું છે ને પછી નવું એક્સિડન્ટ થાય ત્યારે નવું બમ્પર નાખવાનું આવે તો વીમા કંપનીએ બમ્પરમાં ઘસારો કાપે, કારણ કે તમે એ વસ્તુ ચાર પાંચ વર્ષ વાપરી છે, તો એ ઘસારો ના કપાય એટલે ઝીરો ડેપ્રિસિએશન, જેને બમ્પર ટુ બમ્પર વીમા તરીકે ઓળખીએ, તો એ લેવો જરૂરી છે.
વાપરી છે,
બીજો એક આવે છે કન્ઝ્યુમેબલ, જે વસ્તુ એવી છે કે જે એક વસ્તુ મારે નુકસાન થયેલી વસ્તુને રિપેર કરવા માટે બીજો કોઈ પણ એડિશનલ ખર્ચો કરવો પડે, જેમ કે મારે નટ બોલ્ટ્સ લગાવવા પડે તો એ વસ્તુ એની અંદર કરવું પડે, ગ્રીસિંગ આવી ગયું, ઓઇલિંગ આવી ગયું, તો આ રકમ નાની છે પણ એ કન્ઝ્યુમેબલ વસ્તુ હોવી જોઈએ. અને બીજું સૌથી મોટું જે તમે કીધું કે સૌથી મોટું એનું હૃદય જે છે એ એન્જિન છે. તો એન્જિનની અંદર મારું ખાસ લોકોને કહેવાનું એ છે કે ભાઈ એન્જિન પ્રોટેક્શન વીમો હોવો જરૂરી છે, કારણ કે આજે એવું નથી કે ખાલી તમે નદીના વિસ્તારમાં રહેતા હોય તો જ તમારે પૂરની સમસ્યા રહે છે. તમે ઘણા પણ રસ્તા જ્યારે પણ વરસાદ પડે ત્યારે શરૂઆતના ચાર પાંચ કલાક તો બ્લોકેજ રહે છે, અને એવા સમયે તમે જો ગાડી લઈને ક્યાંયથી નીકળ્યા છો, ટ્રાફિકમાં છો, તો ગાડી તો સાઈડમાં કરી શકવાના નથી.
હા, ભરાઈ જાય છે, કરી ના શકે, બરાબર છે.
તો તમે જ્યારે એવા સમયમાંથી પસાર થતા હોય તો તમારું એન્જિન લોક થઈ જાય, તો એ એન્જિન લોક જે છે નોર્મલ ઇન્સ્યોરન્સની પોલિસીમાં કવરેજીસ નથી મળતા. તો એવા ટાઈમે એન્જિન લોક માટે તમારે એન્જિન પ્રોટેક્શન વીમો હોવો પણ જરૂરી છે. બીજું એક છે આરટીઆઈ વીમો, જેને રિટર્ન ઓફ ઇન્વોઇસ કહી શકાય. જે અત્યારની પરિસ્થિતિઓ સર્જાય છે એમાં એ સૌથી મારા હિસાબે પહેલી વસ્તુ એ પણ હોવી જરૂરી છે. એનું કારણ છે કે આજે મેં ગાડી લીધી છે અને જેમ હમણાં તમે મને કીધું કે પેલું એક નવી જ ગાડી હતી, એમને ગણેશ ચતુર્થીના દિવસે જ નવી ગાડી લીધી હતી અને એ જ દિવસે એમની ગાડીમાં નુકસાન થયું.
હા, નવી જ ગાડી હતી સાબરકાંઠામાં, હા,
હવે જો કદાચ વીમા કંપની એને દસ ટકા વીસ ટકા રકમ કાપીને બી આપી દેશે, પણ એને બહુ નુકસાન થવાનું નથી.
કાપીને આપે થવાનું,
પણ મેં ત્રણ વર્ષ ગાડી યુઝ કરી છે અને પછી મારું કોઈ આવી જગ્યાએ જવાનું થયું અને મારી ગાડી પૂરમાં તણાવી ગઈ, તો મને મારી કિંમત ખરીદ કિંમત કરતાં ઘણી ઓછી રકમ મળશે. તો જ્યારે રિટર્ન ઓફ ઇન્વોઇસ હું જો રાઇડર લઉં છું, મારી પોલિસીમાં છે, તો મારી ગાડી લેતી વખતે જે ઇન્વોઇસ વેલ્યુ હોય ત્યાં સુધીની રકમ પણ મને મળવાપાત્ર બને, તો જેથી કરીને તમે મોટી નુકસાનમાંથી બચી શકો.
બરાબર,
અને આ વસ્તુ એવું નથી કે ખાલી પૂર પૂરતી મર્યાદિત છે. તમારું વ્હીકલ જો ચોરાઈ જાય અથવા તો કોઈ એવું મોટો એક્સિડન્ટ થયો કે જ્યાં ટોટલ લોસ, હવે ગાડી તમે ઉપયોગમાં લઈ શકવાના નથી, તો એવી પરિસ્થિતિમાં પણ આરટીઆઈ તમને સારું એવું મદદ કરી આપે છે.
રણછોડભાઈ, ઘણી વખત એવું થતું હોય છે કે વીમો લીધો હોય, કદાચ બમ્પર ટુ બમ્પર પણ હોઈ શકે ને ફૂલ વીમો પણ હોઈ શકે, પણ વ્યક્તિ સાચો, મતલબ કે ગ્રાહક સાચો હોય છતાં પણ વીમા કંપની છે એ નકારતી હોય છે કે ભાઈ આ જે વીમો છે તમને મળવાપાત્ર નથી. તો આવા બધા કિસ્સાઓની અંદર શું થાય?
તો એવા કિસ્સાની અંદર સૌથી પહેલાં તો તમારો જ્યારે પણ ક્લેમ રિજેક્ટ થાય છે તો તમારે તમારી વીમા કંપનીની અંદર જે ક્લેમ ડિપાર્ટમેન્ટ હોય છે એને તમે મેલ પણ કરી શકો છો, અને જો તમે એક સાદા કાગળ ઉપર અરજી આપો તો પણ એની અંદર ચાલતું હોય છે. અને જ્યારે પણ તમે આ રજૂઆત કરો છો એના અઠવાડિયે દસ દિવસની અંદર તમને એનો મેલ ઉપર અથવા તો તમને એક લેટર ઉપર પણ જવાબ તમારા રજિસ્ટર એડ્રેસ ઉપર એ લોકો મોકલી આપતા હોય છે. ત્યાં પણ જો તમને કદાચ ક્લેમ ડિપાર્ટમેન્ટમાંથી સંતોષકારક જવાબ ન લાગતો હોય તો અત્યારે દરેક કંપનીમાં એક ગ્રીવેન્સ કરીને ટીમ હોય છે, જે આવા કોઈ પણ દાવા કે ફરિયાદો હોય તો એનું તમને સોલ્યુશન આપતી હોય છે. તો તમે આના સંદર્ભમાં તમે ઉપરી અધિકારી, જેને ગ્રીવાન્સ ટીમ કહેવાય, એને પણ તમે ઈમેલ અથવા તો સાદા કાગળ ઉપર અરજી કરી શકો છો. અને છતાં પણ જો કોઈ વ્યક્તિને હજી પણ કંપની તરફથી એવું લાગતું હોય કે મને મારો વીમો મળવાપાત્ર છે અને હજી પણ કંપનીના જ માણસો છે અને મને નથી મળી રહ્યો, તો આઈઆરડીએની અંદર જેમ આપણે બેંકની અંદર કોઈ પણ ફ્રોડ થાય કે કોઈ પણ હોય તો એક બેંકના બેંક લોકપાલ હોય છે, એવી રીતે ઇન્સ્યોરન્સમાં પણ વીમા લોકપાલ હોય છે. તો ત્યાં પણ તમે આ સંદર્ભમાં અગાઉના બધા કાગળોને જે પણ તમે પ્રોસેસ કરી હોય એ જોડ જોડી, હા, અને ત્યાં પણ તમે તમારા દાવા માટે વળતર મેળવવા માટે તમે અરજી કરી શકો.
એટલે છેલ્લું હથિયાર આઈઆરડીઆઈ. પ્રોસેસ લાંબી થઈ જશે પણ ન્યાય મળશે વીમો લેવા.
ન્યાય મળશે ચોક્કસ, કારણ કે ત્યાં વીમા લોકપાલ છે ને એ કોઈ વીમા કંપનીના માણસો નથી, એ સરકાર દ્વારા નિયુક્ત કરેલા માણસો છે.
બરાબર, ચોક્કસથી. એટલે અંતથી ઇતિ વાહન પૂરમાં અથવા તો અકસ્માતમાં કોઈ પણ નુકસાન થયું હોય તો વીમો કેવી રીતે મેળવવો તેની જાણકારી આજે અમે તમને આપી છે. છેલ્લે ક્યાંય મેળ ન પડે અને તમે સાચા હોવ છતાં પણ વીમા કંપનીઓ નખરા કરતી હોય તો આઈઆરડીએ છે, ત્યાં પણ તમે આપ અરજી કરી અને આપે જે વીમા કવચ આપના વાહન માટે જે લીધું છે એનું પૂરતું વળતર મેળવી શકો છો. આવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારા social media account, YouTube, Facebook account અને સાથે ઇન્સ્ટાગ્રામ. નમસ્કાર.